હારો હારો.
તો કેવું છે હારું તું રાખજે કે.
કોણ ઉન્નતિ, કોણ ચડશે?
બધા બધા.
તો ગાઈસ, અહીંયા છે ને હોળી જેવું અહીંયા.
કાનુડાને માટીમાં રગડવાનો છે, અંદર વહી આવે કાનુડા.
કાનુડો કંઈક બીજો પ્લાન કરવા હતો ને કાનુડો એનો ચાલુ થઈ ગયો.
કાનુડો કીચડ વાળો થઈ ગયો છે.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કરો હાલ કસે કાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને રાત્રે તો ભાઈ મોજ મોજ મોજ. કેવી મોજ?
એક નંબર મોજ.
અખંડ મોજ કરી છે અમે લોકોએ. અને 2:30 વાગ્યાની આજુબાજુમાં ઘરે આવ્યા, આવીને જમ્યા. પછી ક્લિપ, મોટી વાત એ હતી કે Vlog મારો લેટ આવ્યો હશે, એટલે તમને એમ હશે કે કેમ લેટ આવ્યો, પણ હકીકતમાં મારી ક્લિપો છે ને ભાઈ, સવારે 9, 8:30 વાગે સેન્ડ થઈ હતી.
ઓહો,
હું ઉઠ્યો ને મેં જોયું ને ત્યારે મેં કે હાશ, ચલો ક્લિપો ગઈ છે તો ખરી, એટલે વાંધો નથી.
કઈ તો કઈ.
એટલે એડિટિંગ માટે જ્યારે અત્યારે હું ક્લિપ બનાવું છું ત્યારે તો હજુ એડિટિંગ ચાલે છે. અત્યારે વાગ્યા છે બપોરના 1:15 અને બહાર આવો ધીમો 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 વાછરોટવાળો વરસાદ ચાલી રહ્યો છે અને વિસર્જનના દિવસે વરસાદ ના હોય એવું બને નહીં. આપણે વિસર્જન કંઈક અલગ રીતે કરવાનું છે દાદાનું, બરાબર? તો અત્યારે જઈએ છીએ, પહેલાં તો નાસ્તો, ચા નાસ્તો કરીએ અને પછી બધું કામ ચાલુ કરીશું, બધી વિધિ પછી કરીશું. सो गाइज, देखना आज के Vlog में, कल से तो कंपैरिजन में बहुत छोटा होगा आज का Vlog, બટ તો પણ તમને મજા આવશે. Let's go. શું થયું નથી પટેલ?
માથું દુખે છે.
કેમ?
ચશ્મા મજા નથી આવતી.
ચશ્માનું શું થયું એમ વાત છે.
તૂટી ગયા.
ક્યાં, કેમ કરતા?
હાલે. ડાન્સ કરવામાં.
શું કામ કરતો હતા?
મારો પ્રસંગ હતો.
તારો પ્રસંગ હતો?
હું નો નાચ્યો.
એવું હતું? અરે રે રે, કઈ રહ્યો હવે? ઉતરી જા હવે. આ તો હલવાયા બાપ. મેં ઉન્નતિને અહીંયા ઉતારી દીધી સામે, મેં જત રહેતો. મેં કહું હા, મેં ગાડી પાર્ક કરીને આવું. સામે આવ્યો તો વરસાદ તો દેવા માંડ્યો છે. અમારે ઉતરવું અહીંયાથી, ત્યાં જવું મારા માટે એટલું રિસ્ક છે ને કે ફૂલ વરસાદ પડે છે, 2 મિનિટ નહીં થાય બહાર ને હું પલળી જઈશ. પણ હવે સાહસ તો કરવું જ પડશે. ચાલશે તો નહીં કે ભૂખ લાગી છે. ઓકે, શું થયું? Tell me.
મને કલ્પાનો ફોન આવ્યો.
હા.
મને કે હલો, મેં કીધું બોલ બકા.
હા.
કે હેપી બર્થડે Ganpati Bappa Morya. મેં કીધું Ganpati Bappa Morya.
હા.
પછી મને કે એકલી છો, કિશન છે આજુબાજુ? મેં કીધું ના, કિશન નથી, ઘાયલ છે. પછી મને એમ કે બહુ ઇમ્પોર્ટન્ટ કામ હશે, હું ચાલતી ચાલતી આ બાજુ આવીને બેસી ગઈ. હવે ઘાયલ લઈ નથી, બોલ હવે કંઈ કામ હતું? કાલે કે આપણે ત્યાં બેઠા હતા ને ઓલામાં, પેલું નામ, ગાદલામાં, તો એ કે ગાદલા બધા કોણે ઉપાડ્યા, સાફ સફાઈ કોણે કરી? મેં તો અમે બધા જ કરી એમ, અમે બધા હેલ્પ કરતા હતા એકબીજાની, ઉપાડતા હતા. તો કે એમાં જોજે ને ગાદલાની નીચે 5નો સિક્કો પડી ગયો છે કે.
હારો હારો લપોડ એક નંબરનો.
મેં કીધું તારી, પછી મેં કીધું હું ટી પોસ્ટે બેઠી છું, મારે બોલાય એમ નહીં, નકર તો સરસ આપે. તો કે એવું છે, હારું તું રાખજે કે.
હું થયું જાડુ તારે? હું કર્યું?
પાણી હાલવા ગયો તો એ દાંત કાઢતો હતો.
શું કર્યું આયરો?
દિલીપ આવ્યો એક વાર મને.
દિલીપ નહીં, દિલીપ.
દિલીપ મને આમ કરે, ભાઈ પાણી આપ.
જાડુ તમે યાર બિચારા.
નાનકડી કઈ એક્ટિંગ હોય તો કહેજો રોવાની, હું કરું છું. 8000 રૂપિયા લઉં છું એક શોટના.
તો આજે છે વિસર્જન ગણપતિ દાદાનું. પેલી આરતી તમને લોકોને લઈ શકો અને આવતા વર્ષે પાછા ધામધૂમથી લાવવામાં આવશે. બરાબર?
બરાબર.
રેડી નથી?
આવતી સાલ હજી મોટું.
હજી મોટું. આ બધા છટકી ગયા નહીં?
આવો ગઈ વખત તો એમ કહીશું, એમ કહીશું.
કોણ છે? હતો જ અહીંયા.
હું તંબુરો કરો તમે.
કોણ નથી, કોણ છટક્યું?
હું અહીંયા જ હતો.
બધા બધા.
ક્યારે ગઈ ફેરી?
આ ફેરી.
આ ફેરી તો આપણો કઈ બોલી હતી નહીં. ગઈ ફેરી તો હું તોય મેચ કર્યું હતું. આઈ રહી ખબર જ સુરતથી.
એ તેરી રાહ
देखेंगे तेरी राह प्यासी प्यासी निगाहें, मान ले मान ले कहना मेरा, लौट के
मान ले तेरे ना मेरा लौट के तुझको आना है।
सुन कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको आना है।
है है या मोरिया मोरिया रे बापा मोरिया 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 रे बापा मोरिया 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 રે.
मोरिया।
હું ભાઈ, આ બોલતા બોલતા કોક દાડો હૃદય કરીને મોઢા હાથમાં આવી જાય મારો ફોન. તમે જોજો, ખરેખર આવું થાય.
ચાલો ચાલો કર દે.
Ganpati Bappa મોરિયા ચોરિયા
પધરાવા.
મંગલ મૂર્તિ
મોરિયા.
મોરિયા, ખાલી મોરિયા.
જતો રહે ને હારા, જતો રહે ને.
જેવો જવાબ લાગ્યા.
દાદા હવે એમના ઘરે જાય છે.
ગાગ ભાઈ. ઓ મોરિયા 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 રે બાપા મોરિયા મોર્યા મોર્યા રે બાપ્પા મોર્યા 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 રે મોર્યા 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 મોર્યા.
पालखी पालखी निघाली राजाची, पालखी निघाली राजाची, या हो गणेश नगरात. लालबागचा राजा माझा बसलाय नटून थाटात, लालबागचा राजा माझा बसलाय नटून थाटात.
મોર્યા મોર્યા ચોર્યા મોર્યા મોર્યા ચોર્યા મોર્યા.
હા હા, જા જા, હવે તો જવું જ પડશે.
જા પણ તારથી સહન થાય ને ઊંચું કરવાનું.
થોડું
તું છોડ દે, તારો કઈ વાંધો.
જોજે, ઉપર જોજે, ઉપર જોજે.
લવલી લવલી, ઉપર જોજે, ઉપર જોજે, ઉપર, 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 મારી આંગળી આવી, મારી આંગળી આવી એલા.
આડી કર, આડી કર છે, આડી કર છે, આડી કર.
ઉપર નથી આવતો ફોન. એમ કર ઘાયલ, તું મૂકી દે, તું મૂકી દે, એમ કર.
તું
હા, પણ ઘાલે તું હાથ ઘાલ લે.
અરે શાંતિથી કરો, એ
તું હાથ કાઢ લે ખાલી.
બસ.
બખાડો
હવે છે ને, હા બસ ત્યાંથી આસનથી ધીમે રહીને ખેંચ, ઊંચું કર.
આ પકડ
આસનથી ઊંચું કર તું, ત્યાંથી નહીં, ઉપરથી આ ભાગથી.
આ આ પાક.
હા, ઊંચું કર, નીચે આંગળી ના રાખતો, ઝુકાવ છું.
તું આગળ રે, તું રેવા દે.
દબાઈ જશો ઘાયલ.
આ પકડ, આ પકડ.
અરે આ ભાગથી પકડો ને એમ કહું છું થોડું.
આ તો લે, અહીંયાથી પકડી.
અરે યાર,
હા, તું પકડ લે.
હા, પાછળ ખાલી લેવાની વાત છે, બે દિવસ થોડીક પાછળ આ બાજુ થોડીક ઊંચી કરીને લે ખાલી.
હજી સેજ લઈ લે.
તો ભાઈ અમે લોકો ગણપતિ દાદાને લઈને અત્યારે જઈ રહ્યા છીએ નથી, અને આ વખતનું વિસર્જન.
યસ, આ વખતે અમે ઘરે જ વિસર્જન કરવાના છીએ ગાઈઝ, કેમ કે મારા ધ્યાનમાં આ વખતે એટલી બધી પેલી રીલ્સ આવી છે ને ભગવાન વાળી.
યસ ગાઈઝ,
એમાં સવાર સવારમાં મેં એક રીલ જોઈ કે જેની અંદર કેવું આખું એઆઈ વાળી રીલ હતી કે ગણપતિ દાદા મસ્ત તૈયાર થાય, નાય ધોય ને એવું નહીં આવતું, નાતા હોય ને એવું બધું, એવી રીલ એટલી ક્યુટ લાગે, ક્યુટ લાગે.
હા
અને પછી 10 દિવસ પછી વિસર્જન પછી ઘરે જાય ને તો આખા પાટાપિંડી વાળા હોય. અને પછી એવો વિડીયો બતાડ્યો કે બધા ઉપરથી ફેંકી દે ને એવું બધું કરે ને એના લીધે એમ. તો મેં
બરાબર.
મને દેખાડજો પાછું.
હા, ઓકે ગાઈઝ.
ખોટું લાગી જાય,
આપણે મેં કીધું કરવાનું થતું જ નથી.
હે
ખોટું લાગી જાય.
મોટા ગણપતિ દાદા ઘાયલ પાછળ લઈને બેઠો છે ગાઈઝ.
હા બસ એમ.
અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. કઈ રીતે ઘરે વિસર્જન કરવાના છીએ એ બધી તૈયારીઓ થઈ ગઈ છે ઘરે, બધું તમને ઘરે બતાવવામાં આવશે, બરાબર છે.
એ હમણાં બતાવીએ. ઉન્નતિ પટેલ બધું રેડી જ હોય.
ઉન્નતિ પટેલના હાથમાં વ્યવસ્થા હતી આ વખતે, બરાબર.
બધું વ્યવસ્થિત નહીં કર્યું મેં પણ તો પછી ગઈ સાલ કરતા મસ્ત કર્યું ના એમ હોય.
બધું વ્યવસ્થિત મેનેજ કર્યું છે આ વખતે, સરસ, ગુડ, સરસ સરસ.
આવતી સાલ આમથી મસ્ત કરે, શીખતું રહેવાનું આપણે.
ઓકે ઓકે ઓકે, ચલો.
ઈશા
કિસ્સા
હા,
તું જોતો ખરા, મૂર્તિ છે વાહે પણ.
તો શું થયું?
હળુ હળુ દાદા હલે છે.
આ હલે આખી પકડીને બેઠે, પણ તે બ્રેક કેવી મારી આમ મારા.
તો તું પકડી નહીં રહ્યો?
એ કિસ્સા એમ નો હોય.
તો ગાઈઝ, એકચ્યુઅલીમાં બધી તૈયારીઓ અમે લોકો અહીંયા કરી છે. આ છે અમારું ગાર્ડન અને ગાર્ડનની અંદર અત્યારે
હવે તું ગારામ પગ મૂકે કઈ ઓલું નહીં થઈ જાય તને કઈ.
શું કહેવાય, હા જો એકચ્યુઅલી અહીંયા બધું પાણી ભરી દેવામાં આવ્યું છે. આની અંદર ગણપતિ વિસર્જન કરવામાં આવશે.
બેન ફૂલ લાવી છો?
સરસ મજાનો.
લાઈ તો.
લાવ લાવ, કાનુડા નહીં મને તો ભાઈ કરશે.
હા સાહેબ કરશે, લે સાહેબ ને આપો.
અરે ઉન્નતિનો ફોન પણ આપો, ઉન્નતિનો ફોન આપો, ઉન્નતિનો. એ ઉન્નતિ, તાર ફોન આપને.
એમ ભાઈ તારે પાછું દુબઈ જવાનું હશે ને હવે?
ક્યાં ગયો? ક્યાં તો ગાડીમાં સિલેક્ટ છે.
ના, આફ્રિકા જવાનું ને.
હમણાં પાછું દુબઈ જવાનું 17 આવે.
બોલે ને યાર, મારે વિડીયો બનાવો છે.
દાદા મારા તો ઉત્તમ નહીં યાર.
કેમ યાર આમ કરે છે?
કહી દે ભાઈ, એવું જરૂરી નહીં, વિડીયો હું આવીશ, કહી દે.
તમારો ભાઈ ના ના પાડે કોઈ
હા જો ગાઈઝ, હું તમને એક વાત કહું, ફોન અહીંથી આમ પડતો મૂકું તો ફોન ના કાંઈ ન થાય.
ફોન લાવો ને.
દુબઈ નો એટલે
દુબઈનો ઓફિસ છે. હા જો તો એક ફૂલે બહાર પડ્યું આમ જો.
સર અંદર નાખવાનો, બહાર નહીં નાખવાનો.
સર વ્યવસ્થિત નાખો સર.
અરે નાખતો નથી પણ ઉભો તો રે, ઓલો ડુટિયા તો અલગ કરે દે.
હા
તમે સાહેબ ડુટિયા અલગ નહીં.
પેલું ફળ જોવા જવાનું છે મારે, શું લેવાનું છે, ટાઈમ મળ્યો નહીં મને જોવા.
ના જો કિશન, આનું આ જોવા જવાનું છે એમ.
લાય લાય, કાનુડા આપો.
નારિયેલ નથી હો કિશન, નારિયેલ નથી તમતા, ટેન્શન ન લે, વ્યવસ્થિત હો.
હે
એ કદી નગારી લેતા લે હું વગાડું.
એ તપેલી લેતા, તપેલી
ના, ખાડા પાડશો ઉન્નતિ બેન કરશે.
તપેલી લેતા, તપેલી ચમચી. એ ઓલો પતરાનો ડબ્બો હશે, સાંભળ. એ ચમચી નહીં, તેલનો ડબ્બો આવે ને, તેલનો ડબ્બો એ લેતા.
એકચ્યુઅલીમાં શું છે, અત્યારે આ બધું ચાલી રહ્યું છે.
થાળી ચમચી.
થાળી ચમચી ચમચી થાળી થાળી ચમચી ચમચી થાળી. ગાઈસ,
બસ હવે
ગણપતિ દાદાનું બાથટબ છે આ, તારા માટે નથી સાલા લુખા.
અહીં તમને શું બેસાડી રાખવા લાયા છે તમને શોપીસ માટે?
Personal talk.
ઓ
અહીંયા આવો, તમને પર્સનલ કામ બતાવડો.
આ પર્સનલ કામ માટે જો, પર્સનલ ટબ.
ઓ.
મોર્યા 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 રે બપ્પા મોર્યા મોર્યા.
ના મૂકીએ અમે, મારો ભાઈ ભૂલી જતું, ટેન્શન ના. એ ઉપર.
પકડી લે, પકડી લે, મેં પકડી લીધું.
તું ખાલી છે ને ટેકવાની ને અમને આગળ અહીં ના આડે ઉપર એમ ધ્યાન રાખ.
સહેજ તું પકડજો, સહેજ
સપોર્ટ નથી તારા હાથમાં જરાય.
100%.
100%. ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા મોરયા!
મોરયા!
ગણપતિ બાપ્પા મોરયા રે.
મોરયા! બાપા મોરયા રે.
રે બપ્પા મોર્યા રે.
ગણપતિ બાપ્પા.
ઘીના લાડુ, મંગલ મૂર્તિ મોર્યા મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. ઝૂલા ઉપર, ઝૂલા ઉપર.
ચાલો, હાથ રાખ નીચે, પાછળ પાછળ હાથ રાખ.
ના રાખો, મૂકી દે.
આ ઉપર આંગળી આવી મને.
વાંધો નહીં.
કરું છું.
યાદ આવશે તો ઉતારતો રહેજો.
પકડજો.
હા, નીચે છે.
હા, ટબની અંદર અમારી માટીની મૂર્તિ છે, એટલે સીધી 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 સીધી.
આમાં મૂકું લે, જોઈ લે આમાં.
એવું છે તો મજા આવી જાય, જોરદાર.
રેમ તો મસ્તી કરતા.
ના.
ના હવે હું અલા કે છોકરું થોડું છે, રમતો મસ્તી કરતો પાણીમાં. વાહ માર ભાઈ વાહ.
અમાર બાવ જ છે હજી. હા, ઓનિયો.
આરતી વગાડ ને તારા મારા પાસે ક્યાં ફોન છે?
આવતા વર્ષે તો કરો બુક. આવતા વર્ષે
મૂકીને આવું તો ગાડી.
અરે અંદર ટીવીમાં કરી આવો યાર.
ઉભી રે, વગાડ દઉં.
જય દેવ જય દેવ એ વગાડજો.
જય દેવ જય દેવ.
એ લે લે લે.
જયદેવ.
વગાડ ને તું.
અંદર બહાર કરજો. મોર્યા કાઢો. મોર્યા
વગાડ લે.
મોર્યા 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 મોર્યા. નીચે આ બાજુ, આ બાજુ, આ બાજુ, ગારા બાજુ, ગારા બાજુ આવી જાઓ.
ગારામાં આવી જા આખો.
ચલો, ગારામાં આવી જાઓ.
લાય, હવે લઈ લો.
ચલો, ડાન્સ કરો આગળ છોકરા બધા.
ગણપતિ બાપ્પા.
હું ઉપાડ લઈશ, છોડ દો, હાચીને ઉપાડ.
ચલો, આવી જાઓ ફટાફટ.
ચલો, આવતા વર્ષે જલ્દી આવશે.
આમ જા, આમ જા, આમ સીધી બાજુ.
આ ફોટોશૂટની તૈયારી હાલે.
પેલા પેલા પેલા.
પગ મજબૂત છે એમ તો કઈ વાંધો નહીં આવે, આટલું વજન તો ઉપાડી લે જવાન માણસ.
બાપા સામે એવું નથી.
વાહ વાહ.
પાડ ને.
શું થયું નથી? શું થયું?
મારે પકડવું પડે.
આ હાથ લાલ લાલ કેમ થઈ ગયા? બાપાનું વજન વધારે હતું ને. બાપા છે.
ખરા કે નહીં?
દુંદાળા ખરા. અને એની સૂંઢ કેટલી એ તો વિચાર કર પણ તું.
અરે આટલી બધી વાર શું કરો છો યાર?
આઈ જાઓ, આઈ જાઓ, ફટાફટ આઈ જાઓ.
યાર તું છે ને, લે પકડ.
ગણપતિ બાપ્પા
મોર્યા મોર્યા મોર્યા
હાથ લઈ લેજો અને દાદાને ધીમે ધીમે જા દો નીચે.
તમે લઈ લઉં નથી.
તું છોડ દે.
હાથ લઈ લે. એક બાજુ બીજા, એ બાજુ ના છોડી.
મારી બાજુ.
તાર બાજુ.
અરે ઉપર નીચે કરવી પડશે.
જા દે, નીચે જા.
લોટો ક્યાં છે? લોટો
બસ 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 બસ, છોડ દે. આઈ ગઈ, આઈ ગઈ.
હાલો, એ વિડીયો બનાવ, વિડીયો બનાવ.
ઊભો રહે.
આમ ફેરવી નાખ.
ઋતુ લે હાલે.
તો ગાઈસ, અહીંયા છે ને હોળી જેવું, અહીંયા હોળી ચાલુ થઈ ગઈ છે ગાઈસ.
ઘાયલ છું.
સી સી, જો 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 જો, હોળી ચાલુ થઈ ગઈ છે.
વિસર્જનની જોડે હોળી અને કાનુડો તો નાઈ લીધું છે ભાઈ.
બહુ હેવી એ, બહુ હેવી એ. એ પડ્યો. કોણ ગયું? કોણ ગયું? તું ગયો કા? ગયો તું?
પડવાનો હતો, બચી ગયો. આઈ જા માર ભાઈ, આવું ના ચાલે. આઈ જા માર ભાઈ.
હું બે જાય ગાડીમાં.
એમ ના હાલે ને પણ.
હા.
એ ઉમી, એને લઈને આવું. તારે આવું તો પડશે જ. એ ભાઈ, તમારા પતિજી નથી આવતા.
આ રે નળી ઉપર, આ રે નળી.
માં એ ભરત ઉપર વાત આવી ગઈ હો આ તો ભાઈ.
આવે એટલે બાપુ મને પકડવા. એ એ પેલો બાપ, પેલો પેલો, એક મિનિટ, એક મિનિટ. એ પેલો બાપુ મને પકડવા આમથી આવ્યો. લે લે.
કીધા બાપુની લબુકા લીધી હો હવે.
તેલ લેવા જો, તું બીમાર હોય તો અહીંયા.
બાપુની લબુકા લીધી.
છે ને તું તને નહીં પલાળીએ. કાનુડાને માટીમાં રગડવાનો છે, અંદર વહી આવું. કાનુડાને માટીમાં રગડવો.
એ બાપુ.
તમારે ધ્યાનમાં નહીં આવે.
અરે મારા કપડા નહીં.
ભલે તો મારે નહીં આમ
ભલે, આવું છું, આવું છું.
એટલે આવી રીતે ભીના કપડે ગાડીમાં ના જવાય યાર.
હેલો, હવે ગરબા લે બધા, ગરબા વગાડવા કેવી મજા આવે.
બાપુ બોલાવે.
બાપુ આવી જજો, હવે તો આવું જ પડે તારે.
હવે તો તારે આવું જ પડે.
હું કપડા લઈને આવ્યો, મારા ઘરે જાઉં.
મેં તો એનો મોબાઈલ જોઈ તો સાફ કરી નાખ પેલા આખો અને પછી એક
બાપુ અહીંયા હોય.
ઉપર ફોન મૂકો દે. બાપુન છે ને ગારામ ઢહરવાનો છે, એટલે આવે ને એટલે અહીંયા ગારામાં જ રાખજો. આખો લાલ.
બાપુ બેહી ગયો અંદર. કાનુડો કંઈક બીજો પ્લાન કરવા હતો ને કાનુડો એનો પેલું થઈ ગયું. કાનુડો બીજાનો પ્લાન કરવા હતો ને કાનુડાને જ આવું થઈ ગયું છે. કાનુડો કીચડ વાળો થઈ ગયો છે.
હાલો, આમ નો હોય પણ એ હવે સાહેબ, પરફેક્ટ પ્રેમથી તારે આવવું પડે. હવે અમને ઢવડાતું ત્યાં નહોતું વાગતું? હે, અમને ઢવડાતું ત્યાં નહોતું વાગતું? હે, પાછું મને કહે છે લે.
તને કોને પણ પાઇપ મારવાનું કીધું તો આખા ગામ
બધા બીમાર પડવાના કીધું છે.
હાલત જો તારી ખાલી, તારી હાલત જો.
બતાય બતાય બાંધો. બીજા બચ્ચા જોવે.
અરે આંટી, સોરી, હવે અમને
ઉતારે છે, હવે પાણી નાખું. હાલો, આમ સ્લો મોશનમાં આવું જોવે. લે, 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 ચાલુ રાખ તું, Vlog ચાલુ રાખ.
એલા ભાઈ, બંધ કરીને હવે છોકરા.
જો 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 જો.
ચલો ભાઈ, ફરો ફરો ફરો.
નહીં મળે મળશે ને, આવડો ફાંદો દેખાય.
આવું કે આ તો ખરી હોય.
કેવડો કેવડો.
જો જો જો.
આગળ 3x માં ઉડે લે ફટાફટ.
મેં કીધું તું ભૂંડી નો લાગસ.
એ હવે તો બિસ્કિટ બિસ્કિટ.
લાય તો પેટ ઉપર જ વાગે.
પડે એવું નથી.
તેડી લે યાર એકવાર. એ કિશન, શર્ટ કાઢીને એકવાર તેડતો. શર્ટ કાઢ નાખ.
આપો આપો આપો.
તેરે બિના ચાંદ કા સોદા ખોટા રે.
હા હા,
એક નંબર હતું.
ઘાયલ ગાહે.
આગળ શું હતું?
ભૂલેલા કિસ્સામાં મને મળજે. એ બે બે એક એક લાઈન આવડે એટલે એટલું એટલું જ.
આ તો આજે તો ઉન્નતિ કી મહેફિલ થઈ ગઈ ને તો તમારે કે ઉન્નતિ કી બેઠક.
કે ખૂણેથી ખૂણેથી આ દિલના ખૂણેથી.
ઓહો ઓહો, ક્યા બાત હે, ક્યા બાત હે, વાહ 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 વાહ.
તમે આવો.
આહાહાહા, ના મજા ના મજા.
અરજ મારી સાંભળો
ઓ નીકળ ને હાલા
વાલા પિયુ.
આને કેવું ઉતારી મુકાયો ઉન્નતિ? આને કહેજો ઉતારી મુકાયો.
તમે ઉગો મારે આંગણીએ.
નીકળ ને અહીંયાથી. So guys,
પાછે એક અલગ જ ગીત યાદ આવ્યું, પણ આ નો ગવાય. આ ગાઈસ તો પત્તર ઠોકી નાખે એવું ગીત યાદ આવ્યું મને.
તો ગાઈઝ, હવે એકચ્યુઅલી અમે જઈ રહ્યા છીએ ક્યાં? જમવા માટે. Let's go. હું કર્યું તારી યારે?
બેવફાઈ કરી, બેવફાઈ.
ભલે કરી, ચાલ નીકળ. પેલી ગાડી લેવા આવી હે, મજા. પેલી ગાડી લેવા આવી હે, પેલી ગાડી આવી. જા, પેલી ગાડી આવી તને લેવા આવી રહી, જો આ ઊભી.
અલે ખોલ્યું ખોલ્યું.
આ ગાડી તને લેવા આવી તો તું કેમ આમાં બેઠો? હા, હું રહી
જા ને હવે.
આઈ બોલી તો ખરી તારા વિશે બધું. સો ગાઈઝ, હું અત્યારે પહોંચી ગયો છું ઘરે.
આવું ના હોય પછી.
અને
સ્ક્રિપ્ટેડ. આવો આવો ફોટો તારે પડાવવાનો છે.
ઓકે ગાઈઝ, બટ હું અત્યારે ઘરે પહોંચી ગયો છું.
બતાડું ઘાયલ તને જો.
અને હાલ સરસ મજાનું જમીને અને હવે
ચોમો.
ચોમો.
આપણને ઉન્નતિ પટેલ કમર
બચ્ચો મોચો કરશે તો ચોમો.
ઉન્નતિને હવે ઉન્નતિ મને કમર દબાઈ દેશે સરસ.
મોચો.
જલ્દી મોચો.
કમર દબાઈ દે, કમર દબાઈ દે.
થઈ ગયો છો.
કમર દબાઈ દે.
મોચો.
કમર દબાઈ દે, કમર દબાઈ આપવું મને. સુવાની નહીં કીધું તને.
લચકડી તો દબાઈ દે કે તો ખાંડો કેમ?
સુવાની નહીં કીધું. સિક્યોર થવું પડે ગાઈસ.
વાગી જા.
ક્યાંથી સિક્યોરિટી લઈશ? ક્યાંય સિક્યોરિટી લઈશ?
ઓય બાડી, એટલે મારે તાકાત નહીં કરવી, મારા હાથમાં ફોન છે, જાજુ કઈ બીજું છે.
ઘાયલ પટકી દીધો. એસી દાકડ હે, દાકડ હે, એસી દાકડ હે.
એ
हमारी छोरियां छोरों से कम है के? तेरे बुर्चे फिट कर देगी, चिट कर देगी, तेरे दाव से पटके पेट पलट कर देगी।
એ ફોન છે.
કાઠિયાવાડો,
ऐसी धाकड़ है, धाकड़ है, ऐसी धाकड़ है।
કાઠિયાવાડો ગાઈસ,
હું છે
કાઠિયાવાડ.
ઉભો રે, ઉભો રે, એક મિનિટ.
ઉભો ઉભો રે, બળ કેરમાં, બળ કેરમાં ખોટું મોચો કે
ચશ્મા તારે તૂટ્યા છે ને? મોચો.
દીપો છે બોલ
મોચો થી મારે ચીકો જોય મોચો.
મોચો.
બોલ, બૂમો કરીશ,
મોચો જો.
બૂમો કરીશ, બૂમો કરીશ, બૂમો કરીશ.
મોચો. બહુ હસવું આવે.
મોચો
મોચો.
બચો બચો.
વાગી જતો હમણાં મને.
કેમ
હે હે હે, કેવા વાળ કે છે?
કા ગોધરિયા?
હે,
આ છોડ દે ખાલી, છોડ કે દિખા, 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 છોડ.
કેવી કે હાથ જોડ દે.
મારો
થાકી ગઈ, થાકી ગઈ, થાકી ગઈ બાડી, થાકી ગઈ તું?
મોચો.
એ થાકી ગઈ બાડી, થાકી ગઈ.
વાલ.
તો ગાઈઝ, મસ્તી અમારી એકચ્યુઅલી આવી ચાલુ રહેશે, બરાબર છે?
મોચો લાઈવ કર્યા.
અને હવે Vlog એન્ડ કરીશું આપણે.
આવજો ને.
હવે બાડી, Vlog એન્ડ કરી દઈશું.
ચીઝ વાળો મોચો.
ઓકે.
So guys, bye bye.
Cheese, cheese, cheese.
Family vlog देखती है मेरा यार તમે.
પણ તને એમ કહું છું ચીઝ કર તો હસવું આવે.
હા, નહીં આમાં.
અમને ચીઝ કર, સે ચીઝ, એકવાર બોલ cheese.
So guys, bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, Ganpati Bappa Morya. આજે વિસર્જન જેમનું કર્યું છે, સરસ મજાનું બહાર અત્યારે બહુ મસ્ત વિસર્જન થઈ ગયું છે.
મસ્ત વિસર્જન થઈ ગયું હશે.
અને આજના Vlog માટે આટલું જ.
સવારમાં ચેક કરીશ ને સવારની ક્લિપમાં બતાવીશ.
હજુ એવરી ડે વ્લોગમાં તમને મજા આવવાની છે, કેમ કે કંઈક ને કંઈક છે આ વ્લોગોમાં.
You know guys, get ready for the big surprise, big bang. ક્યાં જવું?
બાય.